Vadodara મહાનગરપાલિકા કચેરી ખાતે ફાયર વિભાગનું ચેકિંગ. સ્થાયી સમિતિના ચેરમેનની કચેરીની બહાર લો પ્રેશર એક્સટિંગ્યુશર મળી આવ્યું. vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે આજે ફાયર વિભાગ દ્વારા સુરક્ષા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન કચેરીમાં લગાવવામાં આવેલા ફાયર એક્સટિંગ્યુશર મશીનો સહિતની ફાયર સુરક્ષા સામગ્રીની તપાસ કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, મહાનગરપાલિકાની વિવિધ કચેરીમાં પચાસ કરતાં વધુ સ્થળોએ ફાયર એક્સટિંગ્યુશર લગાવવામાં આવ્યા છે. ફાયર વિભાગ દ્વારા તમામ ફાયર ડિવાઇસીસનું પ્રેશર, મેન્ટેનન્સ તથા એક્સપાયરી તારીખ સહિતની બાબતોની સમાંતરે તપાસ કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન ચોંકાવનારી બાબત સામે આવી હતી કે ખુદ સ્થાયી સમિતિના ચેરમેનની કચેરીની બહાર લગાવવામાં આવેલું ફાયર એક્સટિંગ્યુશર લો પ્રેશર હોવાનું જોવા મળ્યું હતું. આ બાબતને લઈને સવાલ ઊભો થયો છે કે જો કોઈ અચાનક દુર્ઘટના સર્જાય અને તાત્કાલિક ફાયર એક્સટિંગ્યુશરની જરૂર પડે તો લો પ્રેશર ધરાવતું એક્સટિંગ્યુશર અસરકારક સાબિત થશે કે કેમ? ફાયર વિભાગ દ્વારા સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે ફાયર સુરક્ષા વ્યવસ્થાની નિયમિત દેખરેખ અને જાળવણી અંગે ફરી એકવાર પ્રશ્નચિહ્ન ઊભો થયો છે.
આ ફાયર એક્સટિંગ્વિશરનું મેન્ટેનન્સ માટે ઓફિસથી ઓર્ડર આવ્યો છે, જેનું પ્રેશર ડાઉન હોય એને એક્સચેન્જ કરવા માટે. એટલે ચેક કરીએ છીએ, જેનું પ્રેશર ડાઉન હોય એને પછી ચેન્જ કરી દઈશું.
કઈ કઈ જગ્યા ચેક કરવામાં આવી?
આ અત્યારે તો હાલ ઓફિસનું આપ્યું છે, પછી બીજી જગ્યાનું જોઈ લઈશું આપશે તો.
કેટલા બાટલાઓ ચેક કર્યા છે?
હાલમાં બધી ઓફિસો મળીને બાસઠ ઓફિસો છે આમાં, તેનું હાલમાં ચેકિંગ ચાલુ છે.
શું નામ આપણું?
Utpal Patel, sub fire officer.